INDIA ગઠબંધનની જનસંકલ્પ સભા યોજાઈ. ભાજપ વિપક્ષને ખતમ કરવા માંગે છે. જો વિપક્ષ ખતમ થશે તો પ્રજાનો અવાજ કોણ ઉઠાવશે, એવું ગોપાલ ઇટાલિયાને જણાવ્યું હતું. મારા કામને લીધે મને સર્વ સમાજનું સમર્થન મળશે તે વિશ્વાસ છે. સુરતની જનતા મારી સાથે છે, નિલેશ કુંભાણીએ જણાવ્યું. ગતરોજ સુરત લોકસભાની INDIA ગઠબંધનની જનસંકલ્પ સભા સુરતના વરાછા વિસ્તારમાં સુદામા ચોક ખાતે કરવામાં આવી હતી, જેમાં gujrat વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા શ્રી પરેશભાઈ ધાનાણી, આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી શ્રી દર્શન નાયક, સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા કુમારી પાયલ સાકરિયા, સુરત શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ નાવડિયા તેમજ INDIA ગઠબંધનના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજય પોપટ.